નુકસાન બાપરે, નુકસાન, ફૂલ નુકસાન મારા પર. 6 મહિનાની મહેનત જઈ માર તો પોણી. ખબર નહીં પડતી શું કરું. નુકસાન, ખેડૂતોનું બહુ નુકસાન આવ્યું આપણે. કઈ ખબર પડતી નહીં. આ ખેડૂત આપર કમાઈને ખાશે શું હવે બિચારા? ખેડૂતોનું નુકસાન ફૂલ આપે યાર, કઈ ખબર પડતી નહીં. નુકસાન બહુ હા ખેડૂતો. કેટલી ડોગર પડી, કેટલી ડોગર પડી. 6 મહિનાની મહેનત તો અમારે પાણી જતી રહી હવે. કઈ ખબર પડતી નહીં. ખાઈશું તમને છોકરા પોકરા શું ખવડાવીશું બિચારા? 6 મહિનાની મહેનત જઈ પાણી. 6 મહિનાની મહેનત જઈ. આ સપના વિચારે તો કે ડોગેર રોપીશું, ખાઈશું ને પીશું, પૈસા હતી છોકરાને ખાવાનું, ખીલવાના બીલવાના બધું લઈ આવીશું. હજુ સગનને લગ્ન કરવાનું બાકી છે. વિચારી મેં કીધું અમને કરશે પૈસા તો સગનને લગ્ન કરી, પણ કશું હક ના આવ્યો અને 6 મહિનાની મહેનત જે પાણી મારે ખબર નહીં પડતી. સારું શું કરું? મારે એકલાને તો નુકસાન નહીં આવ્યું, આ ઘણા ખેડૂતોને નુકસાન આવ્યું હોય. શું કરશે હવે? શું કરે ભગવાન, કઈ ખબર પડતી નહીં.
મને તો રડવું આવી જાય હે આ ડોક્ટર જોઈને તો. શું કરું, ખાવું પડતી નહીં.
ચંપકિયા, ઓ ચંપકિયા, શું થયું?
હા રમતું,
ચમ ઢીલો થઈ ગયો?
શું કરું, મારા છોકરા પર પૈનાવાનો હ, ખવડાવીશું ને અગરે ભગવાને શું કર્યું છે જ્યાં 6 મહિનાની મહેનત મારા પાણી જતી રહી.
ડોગર હારે આ પેલા અંબાલાલ કાકાની આગાહી સાચી પડની હારી. આ તો બધું પોણી પોણી, બધા ખેડૂતોને બધાને નુકસાન જેટલું બધું થયું, બહુ નુકસાન થયું.
બુકું નુકસાન આવ્યું હોય યાર, શું કરું ખબર નહીં પડતી મને તો.
આ કંપનીમાં આ નુકસાન તો ખાલી છે ને ખેડૂતો વેઠ, આપણે શેઠિયાવાળો કોમણ નહીં નુકસાન વેઠવાની. એ તો જીગર હોવું જોઈએ.
હા,
ખેડૂતો નામ જીગર, રમતું નામ જીગર હોય એટલે જીગર રાખ.
મહેનત કેટલી કરી હતી મેં આમાં, રોપી કેટલી મેં, ખાતર કેટલું નાખ્યું તમે વાત જ ના કરી યાર.
બહુ મહેનત કરી,
દવા બવા બહુ કરી મેં, બહુ ખર્ચો કર્યો મેં.
ખર્ચોય બહુ પડે, પણ ખર્ચોય વરે એવું લાગતું નહીં.
પૈસા નતા ને હું બાજરી વેચીને યાર હું દવા લાવતો હતો.
રડે નહીં લે, તારે એકલો નુકસાન નહીં થયું, અમારે જ નુકસાન થયું. પણ જીગર આમ કડક રાખવું પડે રમતું. અલે આ ચંપક, આમ જીગર કડક રાખ ને.
હું છોકરા શું કઢાયો
અલે એવું ના હોય, આપણે આફર વરસાદ પડે પોર કમાઈ લઈશું, બીજી સિઝનમાં કમાઈ લેવાની. હવે રડવા ના હોય, જીગર આમ ટાઈટ રાખવું પડે. હવે રડે ના હોય, ઊભો થાય. આપણે હે ને ડોગર વગર તે હારા એટલે વાઢી નહીં, તે આઠસું રહ્યું હતું એટલે ડોગર તારી ના
આરચું નહીં યાર, મારે લીલું રહી ગયું હતું. જે જરીક લીલું હતું ને મેં કીધું હુકા મેલું, પણ શી ખબર ખબર નહીં મને રાતે વહરત આવે એમ.
લીધું હતું. આ તો ખબર નહીં, જોવા આવ્યા ત્યારે ખબર.
અરે રમતું શું કરો લ્યા?
મને હું જોવા આવ્યો ત્યારે તાર ખબર પડી કે યાર વહરત ચાલુ થઈ ગયું.
ઓ ટનપા, શું કરાવું
શું અલે અલે આ મારા ભાઈબંધની ડોગર પલ્લી ગઈ
તે?
તે શું તે પલ્લી ગઈ હતી, હું આ રડ હતી કે ખબર લેવા આવ્યો.
એ લે ભલા મોણા, એવું તે રડવાનું હોતું છે? આગળ રડવાનું હોય એમ કે સમજો થઈ.
શંભુભાઈ તમારી લઈ લીધી છે તમે,
તું નાનો કાલો હું ને રડો હું.
નુકસાન આવ્યું 6 મહિનાની મહેનત તું પાણી જઈ એટલે કોને રડું ના આવે એમ કહો મને.
એ તો સાચી હતા તારી, પણ યાર શું કરીએ કે
તારે એકલા નહીં, બધાને એવું જ થયું.
તમે રડો જ મને એવું લાગે કે કોઈ ટપકી ગયું હગું કોઈ.
એવું નહીં સમજવું
શંભુભાઈ તમે મસ્તી કરવા આવ્યા મારી જોડે યાર, મારે આ 6 મહિનાની મહેનત પાણી જઈને તમે મારી જોડે મસ્તી કરવા આવ્યા એમ કહો હું.
મસ્તી નહીં કરતો યાર, પણ મેં રડતે આવો કદી માં દિને હાવા દે જંગલનો હાવા દે, કોઈ દિન રડતો ના જો, રડ્યો ના હોય યાર, રડતો જોવે એટલે મને કેવું લાગે.
બધા પકડા તો ફરી
યાર નુકસાન આ કોણ ના રડે એમ કહો મને.
તે ચંપક,
એમ કહો તમે ખેડૂત કેટલું મહેનત કરી એમ કહો.
એ વાત સાચી. એટલું બધું પાણી એમ ચાલે.
હા અરે વાત ને જાઓ ફિર પાણી જોવા જાઓ, લેડો બતાવો.
નેર તો જોવા જઈએ, નેર મને બતાવી દે
પેલ પૂરા જો મય પૂરા મય પાણી જો.
જો પાણી પૂરા તારા હે.
નેર તો. હા,
રમતુજી, શું થયું?
હા,
રહી ગઈ નહીં એવા.
એ રીહે નહીં ગયા.
હા, હોવા
એ વરસાદ પડ્યો ને તે એમની ડોગર બધી પલળી ગઈ છે ને, તે રડતા હતા કે નુકસાન કેટલું થયું, એમને બહુ નુકસાન થયું.
હોવા, સાચી વાત. હોવા,
અત્યારે પેલા ને આ ડોગર રોપી તામ તો સપનો ચો જતા હતા કે મારા ડોગર થશે ને એટલે મારા છગન કે પરણાય કે, પણ આ તો ડોગર પલળી ગઈ હારી.
સાચી વાત. તો સાચી વાત. હા,
એટલે સગન બધા પરણાવવાનું હોય ને, જો ડોગર પલળી ગઈ, શંભુજી બે જોવા જાય ને એટલે તને નહીં બોલતા,
મારે જગરની ઓર્ડર રહી જવાનો, મારે જગરની ઓર્ડર રહેવાનો.
એટલે તને બોલ્યા નહીં લે.
અમે તો આ ડોગરની હોય એંડા હાજી હાલ.
તા શું આવ્યો હે? પેન જઈએ ચંપક
એટલે આ ચંપલ લીલા આવ્યો.
ચાલતી
આ જો નુકસાન જોવા, તમે નુકસાન જોયા.
જો
હા, મારું હારું હોનું પાછી તું. હો તો હોનું પાછી તું તો રમતું.
હોના જેવી ડોગર હતી.
પણ આને કરમ જ એવો કર્યા છે ને, તો આને કરમ જ એવો કર્યા છે. પછી શું કરમ કરે તલે રમતું લે?
આટલી ચાલતી યાર, આગળ તો જો આવજો ને, જો આગળ
પોઈન્ટ કેટલું બધું ચાડે આમ જો.
એટલે રમતું અલ્યા ચંપા, તમે કોઈનું સારું નહીં વિચારતા એટલે તમારું બગડ્યું. મને કોઈ કોકનું સારું નહીં કર્યું હોય.
એવું નહીં યાર, આ ચંપકલાલની ઓછી બધા
આખા પતોળી બગડી યાર.
તમે લઈ લીધી એટલે એવું ના કહેશો ભાઈ,
તમારે કેટલું આટલું
તમારી લેવાય છે એટલે કોકને મેનો ના મરાય.
મેળા ના મારશો. ચંપકલાલ બચારા મહેનત કેટલી કરી હતી, બાજરી વેચી તો એવા ખાતર લાગતા હતા, બાજરી વેચી
આ ડોગર જોવો તમે યાર,
હા, પેલા સગનને રૂપિયા વાપરવાનો હતો આવતો, મને નહીં ખબર. હું પાડોશી નો યાર,
હવે સગાને તો 80,000 નો આઈફોન લઈ લીધો.
હું પાડોશી બોલે છે, જૂઠો હતો, તને ખબર નહીં રમતું.
ઓરિજિનલ હતું.
તો તું જે ખાલી સિમ્બોલ તું છે તું.
એટલે ચંપકલાલ
મારી જોડે રમતું જિંદગી રે પૂછજો, છોકરો હાથર મળી જવું યાર.
હા, અમે નાનપણના ભાઈબંધ, હવે બધી ખબર હોય.
અને હું પાડોશમાં નહીં રહેતો ને તારા
તું પાડોશમાં રહું પણ તું તો હજુ કઈ જોનતો નહીં.
તારે તો શેઠો રહું.
આ રમતું પૂછજો.
આવું આવું આવું
તમે છોકરો ને પારકું છોકરું હોય તો એને 10 રૂપિયા આલું, હું પૂછજો.
તારું તો આવું નવું બગડતું રહેવાનું.
આ તો આવે લે, આવો ને તું ભમાઈ નાખ્યું છો ને જાન, તું સોની મોની આવી ગઈ હતી, પોતે લઈ લીધી એટલે બીજા મારવા આવી.
તું જા, તું જા, તું જા, મારું નુકસાન થયું, તું જતો રે.
બગડ્યું.
જે આ રમતું જો જે આ જાતે લઈ લીધું અને આપણું કોકનું બગડે એટલે
હા, આ હારે આ રાશિ હા ને
અરે એનું લે લીધું, અરે આપણું કરી લે.
મેણો મારે યાર. કાકાજી, તમારે કેટલી બગડી રોગે?
ટકાજી તો એંડા વાયા. ટકાજી એંડા તો
હવે તો એંડા વાયા,
નતા.
વરસાદ પડે એટલે ફૂટે હારા.
હા
અમે તો વાયા ડોક્ટર અમે નથી રો.
હા, ચંપકલાલ એવું ગભરાવા ના હોય. હેડો આપણે, હવે હું બીવા ના હોય એ તો ભગવાન પાકો હેડો.
યાર, કેટલું નુકસાન, મારે તો 6 મહિનાનું નુકસાન થઈ ગયું. હા,
એવું ટેન્શન ના લેવાનું હોય, એ તો બધું આપણા હાથમાં નહીં, એ તો બધા કુદરતના હાથમાં. આપણા તમારે કુદરતે તમારે બગાડ્યું ને, ફરી તો મને કરતા 3 ગણું વધારે આલી દેશે કુદરત.
છે તો ખરું જ ને.
એના આપણા જન્મ આલે એટલે એ પૂરું આપણું કરશે, એવું ટેન્શન ના લેવાનું હોય.
હા, તે તમે ઘેર જાઓ
હેડો, હું ઘેર જાઉં.
એ શંભુજી ને ઓ રમતુજી, શંભુજી આ તરે એમને ભેગું લે લીધું, પણ પોર એમનો વારો આવશે જો હું તો.
અને હું આવું જરીક કોમ મારે.
પોરે એમનું બગડશે, એમનું આપણું બગડે, પોરે એમનું બગડશે.
હા.
પણ પાવર કેટલો આલો ને એવા.
હા.
મારું હારું ચંપકના ખોટું મેણું મારી, બોલ, ખોટું મેણું મારી યાર. મને તો બહુ દુઃખ થાય, પણ શું કરું યાર. લાય હા ચંપક તો જવા દે, માફી. આવું તો યાર દરેકનું નુકસાન જાય, પણ મેણું ના મારવાનું હોય યાર. આજે એમનું થયું, કાલ મારું ના થાય. લાય હું દોટ મહિને જવા દે ચંપક કે જોડે. અલ્યા ચંપક, ઓ ચંપક, ઉભા રે, ઉભા રે, ઉભા રે. અલ્યા ચંપક,
એટલે પેલો આવ્યો ને.
અલ્યા ઉભો રે લ્યા. તાર ન રડે ને, આખું ખબર નહીં પડતી તને ચંપક.
જો તું એ મારું મને મેણો મારે તું જતો રે, મારે તારું કશું કામ નહીં. જા, મારે તાર વાત કરવી નહીં,
અલ્યા ચંપક, અલ્યા ચંપક, એવું નહીં. અરે યાર, મને મારી ભૂલ મને સમજાઈ ગઈ છે તારે, બરાબર? આ તારું નુકસાન આટલું થયું, મેં તને આટલું મેનું મારી દીધી, બરાબર? ત્યારે મારું નુકસાન થયું તો મને
તારી જોડે વાત કરવી નહીં, બરોબર?
સાચી વાત. આ મેણો મારતો હતો ભાવ નહીં.
તાર મજે જા, મારે વાત જ નહીં કરી, જા.
હા, મતે કરી જા.
એટલે યાર આમ તો એવું નહીં લે ચંપક, કે મજા સમજાય ચંપક ને એને.
ઓય ભલે લે, કઈ કે લે.
જા બરાબર રમતાજી.
ના, મારે વાત જ નહીં કરી.
એટલે ચંપકલાલ
હા, આપણે કે
ના ભાઈ, મારે વાત નહીં કરી.
આવો ને કઈ કે.
આપણે વાત કે લે શું કોમ?
અરે યાર, એવી તો ભૂલ થાય,
તાર કર્યું તો ઊભું કરવું નહીં, ગધેડાની જેમ મેણો મારવા મને.
મેણો મારો કેવાય ને તા.
પણ યાર મેં તો મને જો હું ખોટું બોલતો હોય ને તો તમારી સોગંદ, જો દવાખાને જતો મને માથું ચડ્યું તું યાર, ત્યાં ગોળીઓ બોળીએ લઈને આવ્યો. ખોટું નહીં યાર, હું પણ માથું ચડ્યું એટલે માથું ચડી ગયું એટલે મને મગજ
પણ અમને એવું જ એમ કહ્યું તે માથે ચડે તો બોલો.
તે માથું ચડી કોકને મેણું ના મરાય,
હમ.
એટલે
ખેડૂતને મેણું ના મરાય. તે મરાય
તો
એટલે વાત,
બાબા
દારૂ પી જ હોય તેને એવું થાય.
હા વાત સાચી, પણ લે એટલે મગજ ચકવા ચડી ગયું તે બોલી જવાયું છે રમતું, એવું નહીં.
હાર માફી માંગો.
વાત જ નહીં કરી તાર જોડે ભાઈ.
ચંપક, ભૂલ થઈ ગઈ યાર, આવું ના હોય પૂછે.
શું ભૂલ થઈ ગઈ?
અરે માફ કર ને ભાઈ.
તો ખેડૂતને મેણો મારા તમે યાર.
હા
લે તમે
6 મહિના એ મહેનત કરી, અમે ઘેર બાજરી નહીં, ખાવાનું ઠેકાણા નહીં હતા, તમને ખબર હે?
ખાવાનું નહીં આ કે લે મંચુરિયન ખાવા લે,
ખાવાના ઠેકાણા નહીં, મેં બાજરી વેચી મારી, ખાલી દવા બધી અંદર રેડી, ખબર તને?
મંચુરિયન ખાવું લે.
તું મંચુરિયન ઘેર જઈને બનાવજે, મારે નહીં ખાવું.
હાર હે, આપણે ચંપક હે, આપણે હવે ઈંડા જોવા જઈએ.
જે આપણી અમને એરંડા જોઈએ.
હા, એંડા છે મારા એંડા બતાવજો ખાલી.
ટકાજી ઈંડા જોવા.
એટલે મને નહીં જાણે, મને નહીં આવતા હતા.
હાર હેડ,
જાઓ, નહીં આવું, નહીં આવું, જાઓ.
હા, જા.
હાર હેડ, માફ કરી દીધો તમે.
યાર હેટ કોણ પટે મારે ઓરે હેટ.
6 મહિનાની માથે મહેનત થઈ થઈને મને લોકો મેણો મારે યાર.
ટકાજી,
હા, આર્યો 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 મારશે.
રમતું મને નહીં ગમતું યાર મને તો.
ટકાજી ઈંડા જેવા છે આજે
ખાઈ જો એંડા અમારા.
એટલે ટકાભાઈ,
જોરદાર.
અલે આ તો બધું ખાઈ ગયું. હા,
જો લે એંડા.
આ જોયા ટકા યાર, મસ્ત ઈંડા છે, પણ હું શું કહું, તું વાળવા બોલાવજે ઈંડા મને.
હા, અલે ડોબા વાઢવાનું ના આવે,
હો તા
મેં એરંડા રોપ્યા તો મારી ડોગી ના
વેનવાના આવે.
ઈંડા વેણવાના આવે
પકડો.
તા
એવું તો મને શું ખબર, મેં કે વાળવાના આવે.
તમે કદી જોયેલા નહીં એંડા?
આ પેલી ઓટો તો હું તો અમેરિકા રહું.
ઓ અલે ડોબા એનવાના આવે.
આ તો દિવાળી પર મહેમાન ગતિ કરવા હતો હું.
એવું તો કશું લાયા તા?
ઓ બધા લાયા તો બરફી એવું બધું
પેડા લાયા તા?
પેલા પેલા લાયા, કાજુ બદામ દ્રાક્ષ ઇલાયચી નાખેલા.
ઓહો, મસ્ત લાગે.
ખાવા હોય તો આવી જજે ઘેર.
હારું, આવી છું.
તું ઈંડા કાઢ પેલા, ઈંડા છે મનો.
હા, હેડો બહાર તમે.
રમતું આ બે જોડે વાતો કરે, પેડા પેલું બધું ખાવાની.
બરફી હે હવે
મારે તો યાર શું હું ખાઉં, બર ખાવું વાળો વખત આવી ગયો મારે તો. બોલ,
એવું નહીં, ચા ને બિસ્કિટ ખાવાના વાર આવી ગયા હે ભાઈ.
ચા ને બિસ્કીટ તો મારે તો બિસ્કીટ નહીં પૈસા નહીં ખીચા યાર. 6 મહિનાની મહેનત જતી મારે તો.
એવું તો આપણે શંભુજી કહેતા હતા આપણે જઈએ મંચુરિયન ખાવા.
અરે એ લોકો હોય તું ચો મંચુરિયન ખાવાની વાત કરો છો?
એવું?
તાર એવો લોકો હોય જ્યાં જો હતા.
અરે તે પૈસા ના તો હું શું જૂઠું કહું? પૂછી ગયા નહીં નહીં તારી જોડે.
કે ઈંડા આટલા બધા તમે કર્યા, અમે કર્યા.
એટલે ટકાજી કોની જોડે ફૂજી ખાવાની નહીં યાર.
હા,
તું મંચુરિયન ખાવાની વાત કરતો હતો
એ તો
આના શું કહેતો?
અને વાના પેડા ખાના, તારી જોડે તારું ફૂજી ખાવાનું નહીં ઘરમાં, ખબર છે?
રમજી, એ તો તે હમણાં કીધું જ ને, પેન કર નતું કીધું.
આના બધા મારા, બધા મારા.
એ તો જો એક જ વાટો ચાન્સ હોય.
ઓય ઓય,
મેં તને કીધું તા તું આવી ગયો ને તો હું ખવડાવત
હાર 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 વળશે.
આવા તારી જોડે ફૂજી ખાવાની નહીં.
તને. અલે ખવડાવત તને.
અલે જા, તે મને મેણું માર્યું, મને બહુ કરમ મન
અમાર જુઠ્ઠું કીધું.
હાર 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 શંભુજી, હાર શંભુજી વળશે ને.
ચડી હે અને મારે 6 મહિના મહેનત જઈ પોણી.
વોટ
એટલે જા તું, એને કહે ને મજા નહીં આવે, જા.
મજા નહીં આવે આવડે. ઠીક.
ઓય એક વાત તો, 500 રૂપિયા ઓછી ના લે
ઓહ લે, નહીં મજા નહીં.
નહીં તો હા હસી લ્યા હતા. 500 રૂપિયા નહીં થાય, દુખી ભરીને ફરો ને યાર.
અલ્યા એન્ડમ જતી રહ્યા ભાઈ
5 રૂપિયા ખીચા નહીં, આ કેટલું દુઃખ લઈને ફરો યાર. અને ભાઈ 5 રૂપિયા નહીં લેડો.
ભાઈ એન્ડમ બધું લાયો.
તમારે એરંડા જોઈ લીધા અમે, જરા આપણે જઈએ પેલા રમશું ને
હારે પાછું તો અમારે ડેરી દૂધ રેડવા જવાનું મારતો.
એવું એમ ને.
હા જી હેડો.
અને ટકાજી તઈ પેલું બૈરું લાયક ના લાપી યાર, ચમ
હા નહીં લાયા. અલ્યા નહીં આવતું.
નહીં આવતું?
અલે હું જાય તો બાઇક લે.
તો પછી છૂટા છેડા લેલો ને યાર,
હા રે છૂટા લઈ લીધું. તમે તમારે ઘેર જાઓ, હું અમારે ઘેર જાઉં.
બરોબર? હા તે તમને કહો અર્જુન મેકલી.
કાલે મળશું ને આપણે.
હા જો
હા જી.
તો 6 મહિનાની મહેનત જીન પર પેલા મેનો મારતો હતો તો મને બહુ ગુસ્સો આવ્યો, ધારી ઉડે દે. હા અને હવે એમ કહેતા હું એ લઈ લીધી હે, કશું વાંધો નહીં, માજી લઈ આવું એના તો માજી લઈ આવું. એક પોટલું ચોરી ગઈ જાવ પણ મેલું તો નહીં એને ત્યાં. હા.